રોટલી પડવી સારું થઈ જાય. ફરીને આવી ગયું છે પાછું ટ્રેક્ટર આપણે પડામાં, તો કારણ કે એટલી ગતિ પકડાશે, હાવ ધીમી ગતિ હાલે છે. જુઓ. હાવ એટલે હાવ ધીમી ગતિ હાલે છે. જુઓ. કે ઉતેડે રહે ટ્રેક્ટર. ચલો, કારણ કે આપણે આજે આ કચરા હાલે છે ખેતરમાં ને થોડું ઘણું રહ્યું છે હાંકવાનું, હાલી રહેવા આવ્યું છે. કારણ કે લોટા વિટર હાલે છે. આ ભાઈને ખેતરમાં હાલે છે. હવે બે ત્રણ ગોથા રહ્યા છે, પછી આપણે આગળ બાજુના ખેતરમાં, અમારા ઘરના ખેતરમાં જવા દેવા છે ખડમાં.
હોય ડૂસા કાઢ્યા જાય, તોતડા કાઢી નાખ્યા. ચલો મિત્રો, આજે આપણે પૂરું થઈ ગયું છે હાંકવાનું. મિત્રો, આજે આપણે તો આ ઊભા ખડમાં લોટાવીટર હાંકવી છે. કારણ કે લોટાવીટર હાંકવું પડે એમ હતું, પછી પાછી આમાં મારશું માથે હળ. જો આ લોટાવીટર મૂંડી નાખ્યું ખડ, કારણ કે જો આ બગલા કેટલા સારા છે. જો આ ખડમાં આવ્યું છે ટ્રેક્ટર. રેડી ચાલ્યું જાય છે. વ્યવસ્થિત હાલ્યું છે, રેડી. હા, એ રેડે હાલ્યું હે, રેડે હાલ્યું, રેડે હાલ્યું રે. મૂંડી નાખ્યું છે ખેતર આપણું.
હવે મિત્રો, અવળું અવળું ખડ હતું ને લોટા વિટર રાખ્યું છે ડાયરેક્ટ. કારણ કે આ ઘઉંનું પૈસું આપણે ક્યાં કરવાનું છે? હવે લોટા વિટર સીધું ખડમાં હાંકી નાખ્યું છે. પછી પાછું હવે ખેડાવશું, પછી પાછું ફરીને લોટા વિટર હાંકવાનું. તો મિત્રો, આજે આપણે ઘઉંનું બધું તૈયાર કરવી છે. વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ કરજો. એવો આ કટર હાલે છે લોટાવીટર. હવે આવી રીતે લોટાવીટર હાકે છે. હવે પહોંચે એવા ધડાકા બોલાવે.
કોદાળી લીધી તારે? કોદાળી લીધી તારી?